આજરોજ ગુજરાત રાજ્ય બોર્ડ ધોરણ દસનું પરિણામ જાહેર થતા રાધનપુર તાલુકાની નવનિર્માણ શાળાના વિદ્યાર્થીઓ અવલ નંબર આવતા વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી આજરોજ ધોરણ દસ ગુજરાત રાજ્ય બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે જે અંતર્ગત રાધનપુર તાલુકાની નવનિર્માણ વિદ્યામંદિર શાળા પાટણ જિલ્લા તેમજ રાધનપુર તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે એ વન ગ્રેડમાં બે વિદ્યાર્થીઓ સ્થાન મેળવેલા છે મહેતા તિથિ હિતેન્દ્ર કુમાર તેમજ દરજી શિખા રોહિત કુમાર બંને પંચાણું પોઈન્ટ સાથે અને નવ્વાણું પોઈન્ટ સાહીઠ પીઆર સંયુક્ત પ્રથમ સ્થાને છે એ ટુ પ્રજાપતિ ખુશી ચંદ્રાણીયા હિમાંશી પ્રજાપતિ આયન પટેલ દક્ષ જાદવ નિશાંત તેમજ બી વન મેળવનાર આઠ વિદ્યાર્થી તેમજ બી ટુ મેળવનાર તેર વિદ્યાર્થીઓ શાળા પરિવારનું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે તથા ગૌરવની લાગણી અનુભવે અને ગૌરવની લાગણી અનુભવતા દરેક વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છા પ્રાપ્ત કરી હતી મા સરસ્વતીને પ્રાર્થના તેમજ આજ રોજ પરિણામ સાથે જ વિદ્યાર્થીઓને વાલીઓમાં ખૂબ જ ઉત્સાહ અને અનેરો આનંદ જોવા મળ્યો છે વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા શાળાના સમગ્ર સ્ટાફ તેમજ સંચાલન મંડળની ખૂબ પ્રશંસા કરી અને તેમનો પણ આભાર વ્યક્ત કર્યો હતો સર આપ શાળાના સંચાલક તરીકે આજના પરિણામ વિશે શું કહેવા માંગો છો ધોરણ દસ બોર્ડનું જે પરિણામ આવ્યું છે એની અંદર રાજ્યની અંદર રાજ્યનું પરિણામ ત્યાં પોઈન્ટ આઠ છે જ્યારે જિલ્લાનું પરિણામ એસી પોઈન્ટ બાર છે અમારી શાળાએ પંચાણું ટકા પરિણામ મેળવેલ છે પંચાણું ટકા અમારું રિઝલ્ટ છે જે બદલ એ વન ગ્રેડ એ ટુ ગ્રેડ તેમજ બી વન અને બી ટુ ગ્રેડ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને અમે ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ તેમજ આ ગ્રેડ મેળવવા માટે આવું સારું પરિણામ ઝળહળતું પરિણામ મેળવવા માટે આચાર્યશ્રી તેમજ ઇંગ્લિશના શિક્ષક શ્રી તારીખભાઈ તેમજ ગણિત વિજ્ઞાનના સાહેબ શ્રી જયરામભાઈ પરવારનો પણ આ તબક્કે શાળા સંચાલક તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું હું મહેતા દીદી હિતેશ કુમાર ધોરણ દસમાં નવનિર્માણ વિદ્યામંદિર રાધનપુરમાં અભ્યાસ કરતી હતી આજરોજ ધોરણ દસ एसएससी બોર્ડ પર एग्जामનો જાહેર થયેલ છે જેમાં માતા સરસ્વતી ની કૃપાથી માતા-પિતાના આશીર્વાદ મારે ધોરણ 10 માં 99.60 PR તથા 95.83% આવ્યા છે જેમાં હું મારા શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું મારી સખી દર્જી શિખા સાથે મે ધોરણ 10 સંયુક્ત રીતે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે ખૂબ ખૂબ આભાર ધોરણ 10 શું કહેવા માંગો છો આજનું આ પરિણામ જોઈ અને ખૂબ જ ખુશી અનુભવું છું સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન જે પણ આ વિદ્યાર્થીઓ પરિણામ લાયા છે અને એમની મહેનતનો હું સાક્ષી રહ્યો છું કારણ કે ક્યારેય પણ એ વિદ્યાર્થી વર્ગમાં નાનામાં નાનો પણ પ્રશ્ન હોય તો શિક્ષકને પૂછતા અને જ્યાં સુધી એમની શંકાનું સમાધાન ના થાય ત્યાં સુધી બેસવાની એમની તૈયારી હતી એટલે જે પણ વિદ્યાર્થીઓ પરિણામ મેળવ્યું છે શાળાના પ્રિન્સિપાલ તરીકે એ દરેકને આગળના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એ આગળ પણ આવીને આવી મહેનત કરતા રહે એવી પ્રાર્થના આપનું નામ દરજી રોહિત કુમાર વેચુભાઈ આજના પરિણામ અને આપની દીકરીએ જે પરિણામ મેળવ્યું છે એના વિશે શું કહેવા માંગો છો મારે દીકરી શીખ્યા નવનિર્માણ સ્કૂલ રાધનપુરની અંદર અભ્યાસ કરતી હતી એમાં શાળાના શાળામાં સારા પ્રયત્નો અને શાળાના શિક્ષકો અને પરિવાર વતી જે સતત માર્ગદર્શન અને સતત અભ્યાસ કરાવતા મારી દીકરીએ જે પરિણામ મેળવ્યું છે અને રાધનપુર અને શાળા અને સમાજ અને મારા કુટુંબનું નામ રોશન કર્યું છે તે બદલ મને ખૂબ જ ખુશીનો અનુભવ થાય છે અને એ બદલ હું શાળા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું સીતાબેન આપ આગળ ભવિષ્યમાં શું કરવા માગો છો આગળ મારે ની તૈયારી કરવી છે અને અગિયાર બા આર્ટ્સ લઈ અને આઈએએસ ની તૈયારી કરવી છે